City Update ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Amreli જિલ્લામાં Dhari તાલુકાના ગામડાઓમાં થયેલા માવઠારૂપી કહેરને કારણે ખેડૂતોને મોટું નુકસાન સહન કરવું પડ્યું છે.
ગુજરાતમાં જે પ્રમાણે આ માવઠા કમોસમી વરસાદે જે કહેર વરસાવ્યો છે, ખરેખર ખેડૂતોની જે પરિસ્થિતિ કહી શકાય ને, ખૂબ જ દયનીય પરિસ્થિતિ, ખૂબ.
અચાનક પડેલા આ કમોસમી વરસાદથી મગફળી અને કપાસ જેવા મુખ્ય પાકને ભારે નુકસાન થયું છે, જેના કારણે જગતના તાત ખેડૂતોની આર્થિક સ્થિતિ પર ગંભીર અસર પડી છે. ઘણા ખેડૂતોની રહીસહી આશા પણ હવે પાણીમાં વહી ગઈ છે. આ પરિસ્થિતિમાં આજે સામાજિક અને રાજકીય આગેવાન Jitubhai Sheladiya પોતે Dhari તાલુકાના અનેક ગામડાઓની મુલાકાતે પહોંચ્યા હતા. તેમણે ખેતરમાં જઈને ખેડૂતોની રૂબરૂ સ્થિતિ જોઈ અને તેમને દિલાસો પાઠવ્યો. જીતુભાઈએ સરકારને તાત્કાલિક સહાય જાહેર કરવાની માંગણી પણ કરી છે, જેથી માવઠાના લીધે ભારે નુકસાન વેઠનાર ખેડૂતોને ન્યાય મળી રહે. Dhari તાલુકાના ગામડાઓમાં કૃષિ પરિસ્થિતિ હાલમાં ચિંતાજનક છે. ખેડૂતો આશા રાખી રહ્યા છે કે સરકાર વહેલી તકે સહાયની જાહેરાત કરીને તેમના ખભા પરનું ભારણ હળવું કરશે.
મારા Dhari તાલુકા અને આજુબાજુના ગામ, ઇવન કે મારા સરસિયા ગામ, અને હાલ તમે જોઈ શકો છો સમગ્ર ગુજરાતમાં જે પ્રમાણે આ માવઠા કમોસમી વરસાદે જે કહેર વરસાવ્યો છે, ખરેખર ખેડૂતોની જે પરિસ્થિતિ કહી શકાય ને, ખૂબ જ દયનીય પરિસ્થિતિ છે.
દયનીય પરિસ્થિતિ.
ખૂબ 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 મોટા પ્રમાણમાં નુકસાન થયેલું છે. મુખ્યત્વે સિંગ, કપાસ, સોયાબીન, હળદર જેવા પાકોમાં, અને જે ખેડૂતોએ નવું વાવેતર કર્યું છે એ પણ પૂરા પાક ઉગી નથી શકવાના, એટલે નિષ્ફળ જ કહી શકાય.
નિષ્ફળ ગઈ.
સરકાર વાત કરો સરકારની, તો સરકાર ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર, કૃષિમંત્રી તરીકે જીતુભાઈ વાઘાણી સાહેબ, બધા ખૂબ પોઝિટિવ છે.
ખૂબ પોઝિટિવ.
ગઈકાલે જ ગાંધીનગરમાં એક પ્રોજેક્ટ મિટિંગ યોજવામાં આવી હતી.
હમ હમ હમ
એમાંથી 6 મંત્રીઓને સર્વે મતલબ સમીક્ષા કરવાની કામગીરી પણ સોંપવામાં આવી છે.
હમ
બધા જ પોતપોતાના વિસ્તારમાં સર્વે કામગીરી કરવા માટે નીકળી પણ ગયેલ છે. જેમ કે આપણું Amreli જિલ્લાનું ગૌરવ કહી શકાય એવા તાજેતરમાં જ જે ઉર્જા અને પેટ્રોલિયમ મંત્રી કૌશિકભાઈ વેકરિયા સાહેબ, જે પણ અત્યારે હાલ અહીંયા રાજુલા, જાફરાબાદ, સાવરકુંડલા વિસ્તારોમાં અત્યારે સમીક્ષા કરીને તાત્કાલિક સર્વે કરવાના આદેશો હમણાં કલેક્ટરમાંથી આપી દીધા છે.
કહું. હમ
ખાસ કરીને ખેડૂતોની લાગણી અને માંગણી એ જ છે કે સહાય મળે, સહાય કરતાં પણ અત્યારે તરત તાત્કાલિક ધોરણે આનો સર્વે થાય અને યોગ્ય પ્રોપર સર્વે થાય, એ ખાસ કરીને લાગણી અને માગણી છે.
હમ સર્વે થાય.
City Update News માટે રિપોર્ટર Mahesh Baraiya, Amreli. જોડાયેલા રહો, કારણ કે હવે શહેર નહીં, સમગ્ર ગુજરાત કહેશે, આ છે City Update News.